અહીંયા બેઠેલા જેટલાને આજે સરકારી સેવામાં લાગવાના છે એ કોઈને ક્યાંય લાગવગ કરવા નહીં જવું પડ્યું હોય. કોઈને જવું પડ્યું છે? જોરથી તો બોલો. એટલે તમારી કાબિલિયતને પૂરેપૂરું કેવી રીતે આગળ વધારી શકાય એના માટેના સરકારના પ્રયત્ન છે. માનનીય વડાપ્રધાનશ્રીએ આ મોટી સિદ્ધિ જો મેળવી હોય તો ટ્રાન્સપરન્સી, કોઈ પણ ભરતી હશે તો એમાં ટ્રાન્સપરન્સી છે, એના માટે થઈને આ વિશ્વાસ વધ્યો છે. આજે ઘણા જૂના હોય તો અમને કહે કે ભાઈ એક નોકરી તો અપાઈ દો ગમે તેમ કરીને, તો અમે એટલું કોન્ફિડન્સથી કહીએ છીએ કે સીએમને પોતાના દીકરાને નોકરીએ રાખવો હોય તોય હવે શક્ય નથી. આ ટ્રાન્સપરન્સી આવી છે એટલે અમને અમારી જાત ઉપર વિશ્વાસ વધ્યો છે કે અમારે આમાં કોઈની લાગવગ ચલાવવાની થતી નથી. અને થાય છે. તમે જુઓ અત્યારે જે પણ નોકરી તમે જેને પણ પૂછશો એને એમને એમ ગપ્પુ મારી દે વસ્તુ જુદી છે, પણ ક્યાંય કરતાં ક્યાંય કોઈની ભલામણથી કોઈ નોકરી મળતી નથી, નથી ને નથી જ.
નમસ્કાર, જય હિન્દ, જય ભારત. હું યુવરાજસિંહ જાડેજા. આજરોજ ગુજરાતના માનનીય મુખ્યમંત્રી આદરણીય ભૂપેન્દ્રભાઈ પટેલ એક રોજગાર મેળાના કાર્યક્રમમાં જાહેરમાં વક્તવ્ય આપી રહ્યા હતા અને વક્તવ્ય આપતા એમણે એવું કહ્યું કે ગુજરાતની જે નોકરીઓની જે વ્યવસ્થા છે તેમાં ટ્રાન્સપરન્સી એટલે કે પારદર્શિતા ખૂબ વધી છે અને વિદ્યાર્થીઓનો વિશ્વાસ પણ ખૂબ વધ્યો છે. તેની સાથે સાથે વાત એ પણ ટાંકી કે સીએમના દીકરાને પણ જો નોકરી જોતી હોય તો એ હવે શક્ય નથી. અને એક ઉદાહરણ ટાંકીને એ પણ વાત કરી કે અમારા જ પાર્ટીના જૂના લોકો આવીને અમને કહે કે ભાઈ અમારા દીકરાને ક્યાંક સેટ કરી દો, તો તે પણ હવે શક્ય નથી, કેમ કે જે લાગવગ જે ભલામણ ચાલતી હતી તે હવે ભલામણ કોઈ જ પ્રકારની ચાલતી નથી, નથી ને નથી. આ પ્રકારની વાત એમને કહી અને જો આ પ્રકારની વાત કોઈ કરે છે તો એ ગપ્પુ છે, આવું ભૂપેન્દ્રભાઈ પટેલનું કહેવાનું હતું. તો આદરણીય ભૂપેન્દ્રભાઈ પટેલને કહેવાનું કે સૌથી મોટું ગપ્પુ તો અત્યારે તમે મારી રહ્યા છો, કેમ કે આ ગુજરાતની અંદર કોઈ પણ નોકરીઓ મેળવવી હોય, એ પછી સરકારી હોય, બિન સરકારી હોય, અર્ધ સરકારી હોય કે સહકારી હોય, એ તમામ પ્રકારની નોકરીઓમાં ક્યાંક ને ક્યાંક ઓળખાણવાદ, ક્યાંક ને ક્યાંક ભલામણ, ક્યાંક ને ક્યાંક લાગવગ એ ચાલે જ છે. જો કદાચ તમને યાદ ન હોય તો હમણાં જ તમારા જ ટેન્યુરમાં થયેલા થોડાક ભરતીઓમાં થયેલી ગેરરીતિ, ગોબાચારી, જે પણ કૌભાંડો, ભ્રષ્ટાચારો થયા છે એની પર નજર નાખી લેજો. બહુ દૂર ન જાવ તો અત્યારનો જ એક કિસ્સો તમને યાદ કરાવું કે આજથી થોડા દિવસ પહેલા જ, પંદર દિવસ પહેલા જ તમારા જ એટલે કે ભારતીય જનતા પાર્ટી સાથે સંકળાયેલા દાહોદ વિધાનસભાના ધારાસભ્ય કનુભાઈ એન કિશોરી, કનૈયાલાલ કિશોરી ના પિતાશ્રી બચુભાઈ એન કિશોરી એક શિક્ષકની ભરતી કરવા માટે ઉમેદવાર પાસે સત્તર લાખ રૂપિયાની માંગણી કરી રહ્યા હતા.
અને જ્યારે પણ કોઈ પણ કૌભાંડ કે ભ્રષ્ટાચાર કે ગેરરીતિ કે ગોબાચારીની કોઈ પણ વાત આવે, કોઈ પણ સ્કેમ આવે, ત્યારે એ અલ્ટિમેટલી છેલ્લે ભારતીય જનતા પાર્ટીના વ્યક્તિ સાથે જ સંકળાયેલા હોય છે. જો તમને યાદ ન હોય તો હમણાં જ થોડા સમય પહેલા જીએસઆરટીસી એટલે આપણું કે જે વાહન વ્યવહાર નિગમ છે, એ વાહન વ્યવહાર નિગમમાં જે વ્યક્તિ હતા એ વ્યક્તિ પણ એટલે કે જસુભાઈ ભીલ, એ જસુભાઈ ભીલ પણ નોકરી અપાવવા માટે પૈસા માગી રહ્યા હતા અને એનો પણ વિડીયો તમારી પાસે ઉપલબ્ધ હશે. એ જ વ્યક્તિ એટલે કે જે ઉમેદવાર હતો એને સ્ટિંગ કરી અને આખા ગુજરાતમાં મૂક્યો હતો. તો તમે શું એક્શન લીધા? તમે ફક્ત ને ફક્ત તમારી પાર્ટીમાંથી એને દૂર કર્યા, તમે કોઈ બીજી કોઈ કાર્યવાહી ન કરી. અને ગુજરાતની અંદર જે પણ પેપર લીકેજો થયા, કૌભાંડો થયા, તેમાં બિન સચિવાલય કાંડ હોય કે પછી જુનિયર ક્લાર્કનું પેપર લીકેજ કાંડ હોય કે પછી આજે બાર ડિસેમ્બર છે એમ બાર ડિસેમ્બર બે હજાર એકવીસના રોજ જે થયેલું હેડ ક્લાર્કનું કાંડ હોય, તેમાં પણ કોના તાર એ સંકળાયેલા? છેલ્લે તો ભારતીય જનતા પાર્ટીના જ અધ્યક્ષ એટલે કે અસિત વોરા એ જીએસએસબી જે ગૌણ સેવા પસંદગી મંડળ હતા એના જ અધ્યક્ષ હતા અને એના ટેન્યુરમાં એટલે કે ભારતીય જનતા પાર્ટી સાથે જેના તાર સંકળાયેલા હોય એ જ લોકો ક્યાંક ને ક્યાંક કૌભાંડ સાથે પણ સંકળાયેલા જોવા મળતા હોય છે. એટલે તમે જે પારદર્શિતાની, તમે જે વિદ્યાર્થીઓમાં વિશ્વાસ વધવાની જે વાત કરી હતી ને, તો સાહેબ વિશ્વાસ વધ્યો નથી, વિશ્વાસ ઘટ્યો છે. અને રહી વાત પારદર્શિતાની, તો પારદર્શિતા જે પેલા હતી ને એ પણ હવે નાબૂદ થઈ ગઈ છે. કારણ કે તમે હજી સ્પર્ધાત્મક પરીક્ષા જો નજીકથી જોશો તો તમને ખ્યાલ આવશે. હમણાં ઉર્જા વિભાગનું કૌભાંડ એક ચાલી રહ્યું હતું, એ જ ઉર્જા વિભાગના કૌભાંડમાં અત્યારે સિત્તેર જેટલા લોકો ઉપર તમે એફઆઈઆર કરી છે, પરંતુ જો વાસ્તવિક રીતે તમે ધરાતલ ઉપર આવીને જો ખરેખર એની યોગ્ય તપાસ કરો ને તો સાતસો જેટલા એવા લોકો છે કે જે જુનિયર એન્જિનિયર અને જુનિયર આસિસ્ટન્ટ જે જીબી ની અંદર ખોટી રીતે અત્યારે વર્તમાનમાં પણ નોકરી કરી રહ્યા છે. એટલે તપાસ એ યોગ્ય રીતે થવી જોઈએ, પણ થતી નથી. કેમ? કારણ કે તમારા જ લોકો, તમારી જ પાર્ટીના લોકો એ ઓળખાણવાદ, પરિવારવાદ, લાગવગશાહી, પ્રાંતવાદ આ બધું જ ચલાવે છે. વાત તો છે તે સરકારીની, પણ તમે સહકારીની પણ ગોળ ખોદી નાખી છે. કારણ કે તમારા ટેન્યુરમાં થયેલી હમણાં જ કહી શકાય કે એપીએમસીની ભરતી, બેંકની ભરતી કે ડેરીની ભરતી, એ ભરતીઓ જોઈ લેવાની છૂટ છે. હમણાં જ ઊંઝા એપીએમસી થઈ, સાબરકાંઠા ડેરીની થઈ કે બનાસકાંઠા બેંકની જે ભરતીઓ થઈ, એમાં કયા લોકો લાગે છે? એ ઓળખાણવાદ, પરિવારવાદ, જાતિવાદ અને એની સાથે સાથે પ્રાંતવાદના લોકો જ લાગે છે. એટલે તમે એમ કહેતા હતા કે ભાઈ લાગવગ નથી ચાલતી, કોઈ ઓળખાણ નથી ચાલતી, તો ભાઈ એક વખત ખરેખર તમે તમારા ગિરેબનમાં ભારતીય જનતા પાર્ટી જે આખું જ જે હમણાં જે ટેન્યોર જે છે છેલ્લા પાંચ વર્ષનો, એ જોઈ લેવાની છૂટ છે. તલાટી કૌભાંડ ભૂતકાળના જોઈ લેવાની છૂટ છે. ભૂતકાળની અંદર આટલા આટલા પેપર લીક, પચીસ જેટલા પેપર લીક થયા છે, એ પચીસ પેપરના તાર ક્યાં છેલ્લે જોડાયેલા છે ને એ જોઈ લેવાની છૂટ છે. એટલે સાહેબ પારદર્શિતા વધી નથી, ઘટી છે. અને ઘણા તો એવા લોકો છે કે જે ખોટું રીતે ગેરરીતિ કરીને આ સિસ્ટમની અંદર લાગી પણ ગયા છે. સબ ઓડિટર હોય કે બીજી અન્ય જેવી ભરતી હોય એમાં લાગી ગયા છે, હજી સુધી કોઈ એક્શન નથી લીધા. એટલે તમે એમ કહેતા હોય કે ભાઈ હવે મહેનત કરીને જ નોકરી મળે છે, તો સાહેબ આ વાત તમારી ખોટી પડે અને તમે તો દાદા ભગવાનના ભક્ત છો, ભગત છો, અને તમારા મોઢે આ વાત અમને જરાક અશોભનીય લાગે છે, કેમ કે તમે સાચું બોલવા માટે અમે ઘણી વખત જોયું છે ટેવાયેલા છો. પણ આજે તમે જે વાત કરી કે નોકરીની બાબતમાં, એ નોકરીની બાબતમાં ક્યાંક ને ક્યાંક વાત ખોટી પડે છે, કારણ કે તમે પણ ખુદ જાણો છો કે વર્તમાન બીસીસીઆઈ હોય કે આઈસી આઈસીસીના ચેરમેન કોણ છે, એ લાગવગથી તો લાગ્યા છે, જેને ક્રિકેટનો એક ક નથી આવડતો એ અત્યારે બીસીસીઆઈ કે આઈસીસીના ચેરમેન થઈને બેઠા છે. ફૂટબોલ ફેડરેશનના એ વ્યક્તિઓ અધ્યક્ષ થઈને બેઠા છે કે ઉપાધ્યક્ષ થઈને બેઠા છે, જેને ફૂટબોલ ફેડરેશનનો ફ પણ નહીં આવડતો હોય અથવા તો ફૂટબોલનો ફ પણ નહીં આવડતો હોય. એટલે સાહેબ, પેલા પેલા તમે જુઓ કે ભાઈ ભ્રષ્ટાચારની અંદર ક્યાંક ને ક્યાંક પારદર્શિતા છે ને એ વધી હશે. તમે જ કહ્યું ને કોઈની ભલામણ કે લાગવગ નથી ચાલતી, તો એક વખત ખરેખર આ બધી જ ભરતીઓની તમે યોગ્ય તપાસ કરાવજો. તમે કીધું કે ભાઈ સીએમના દીકરાને કોઈ નોકરી મળે, પણ સાહેબ સીએમના દીકરા નહીં, તમારા કોર્પોરેટર હોય કે કદાચ તમારો વોર્ડનો પ્રમુખ હોય ને, એ પણ કે સરકારી નોકરીની અંદર પ્રમુખ હોય ને, વોર્ડનો પ્રમુખ, એ પણ કે ફોર્મ નથી ભરતો. એ નરી અને કડવી વાસ્તવિકતા છે. એટલે સીએમના દીકરાને ક્યારેય નોકરીની જરૂર નથી પડતી અને કોઈ આ પ્રકારના ફોર્મ પણ નથી ભરતા. એટલે તમે કદાચ આ વાતથી અજાણ હશો અને જો કદાચ અજાણ હોવ તો એ અમારું દુર્ભાગ્ય છે એવું અમે માનીએ છીએ. આશા રાખીએ કે તમે ઝડપથી આ બધી જ વાતની તપાસ કરાવો. હું તો કહી શકાય કે આંગળીના વેઢે ગણી શકાય એટલા જ ઉદાહરણ આપી શકાય આપી શકો છું. તમે આખું લિસ્ટ જોશો ને તો ઘણું લાંબુ છે. એ જીએસઆરટીસી ની અંદર જસુભાઈ ભીલ હોય તો એ ખોટી રીતે નોકરી આપતા જ હતા. એ અસિત વોરાના ટેન્યુરમાં થયેલી જે તમામ ભરતીઓ છે એની એક વખત તમે એસઆઈટી બનાવીને તમે ચેક કરાવો. એ જ ઉર્જા વિભાગ કૌભાંડ જે છે, એ જ ઉર્જા વિભાગ કૌભાંડમાં થયેલી તમામ જુનિયર એન્જિનિયર, જુનિયર આસિસ્ટન્ટની ભરતી ઉપર એસઆઈટીની ગઠન કરી અને તાત્કાલિક ધોરણે એની ઉપર તપાસ કરાવો. એટલે કઈ ભરતીમાં કેટલા કૌભાંડ અને કેટલા ભ્રષ્ટાચાર ચાલે છે ને એ તમે બહુ નજીકથી જાણી શકશો. જય હિન્દ, જય ભારત.